રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ભાઈ, માવઠાનો વરસાદ પડ્યો છે. શિયાળામાં તમને કહું માવઠું થાય એટલે હરેક પાકમાં નુકસાની થાય. પાક આપણે લેવાનો હોય એ બગડે, કપાની વીણી આવી હોય એ બગડે અને આપણે ડુંગળી સોંપીથી એ ડુંગળી પણ બગડી છે. અને આપણે શું કરી શકીએ કે ભાઈ, જે ખેડૂત મિત્રોએ ડુંગળીનું વાવેતર કર્યું છે અને ડુંગળીના પાકની માલિપા તમને કોઈ પાંદડા છે એ બધા તમને કોઈ હેઠા વહી ગયા છે અને તમને કોઈ ડુંગળીમાં લાગત બાફીઓ આવી ગયો છે, ડુંગળીમાં પાંદડા હળવા મીડ્યા છે, પડવા મીડ્યા છે, બાફીઓ આવવા માંડ્યો છે, મૂળિયાથી કોહવા આવવા માંડ્યો છે અને દડા પણ જેને થઈ ગયા છે એ બધા તમને કોઈ પોસા થવા માંડ્યા છે. હવે આજની તારીખ તમે ખાસ યાદ રાખી લેજો, ત્રીજી તારીખ 11મો મહિનો 2025. આ ડુંગળી તમને કોઈ મૂળિયા બોળિયા જો તમને કોઈ ટબ્બા રેખી થઈ ગઈ છે કે નહીં? અરે હાડુભાઈને તેડાવો, તમને કહું ડુંગળી ખાવા માટે ડુંગળી ગાંઠિયા ખાઈને તમને કોઈ મજા આવી જાય. પરંતુ આવી ડુંગળી થશે ક્યારે? કારણ કે આની માલિપા પહેલા નાખેલું છે, તમને કહું સુપીક સોઇલ પાયેલું છે સિગ્મા કંપનીનું, બરોબર? બે વખત વીઘે 500 ml લખે ચારે આતરે આ ડુંગળી ઊભી છે, માવઠા થઈ ગયા હોવા છતાં. પરંતુ બીજા નંબરમાં કે જો છંટકાવની વાત કરીએ, ઉપરથી સ્પ્રેમાં જે ફૂગ લાગી જાય છે, બાફીઓ લાગી જાય છે, ડુંગળી લાંબી લ થઈ જાય છે અને તમને કોઈ પડી જાય છે અને નવો કોળ પણ નથી આવતો, તો એના માટે કયું રાખ્યું હતું કે ભાઈ આપણે ગોદરેજ કંપની, આપણે સહારા કંપનીનું જે કોસાવો પ્રાઇમ આવે છે એ પંપે 40 ml લખી નાખ્યું હતું અને તેની સાથે આપણે ઇલપીસ નખાયું હતું. હવે ઘણા ખેડૂત મિત્રો કહે છે કે અમને ઇલપીસ મળતું નથી, તો આપણે તમને એક બીજી એક વસ્તુ આપી દઈએ કે ભાઈ ગોદરેજ કંપનીનું આવે ને એવું જ નહીં, ગોદરેજ કંપનીનું આવે એવું નહીં, ગોદરેજ કંપનીનું આવે છે, સિગ્મા કંપનીનું પણ આવે છે, સહારા કંપનીનું પણ આવે છે અને કોર્ટેવા જે આપણે ગેલેલિયો આવે ને એ કંપનીનું પણ કરજેટ કરી નામ આવે છે, તો તમ તારે એ પણ લઈ શકો છો. સહારા કંપનીનું કોન્વો નામથી પણ તમને કોઈ સાઇમોક્ઝાનિલ અને મેન્કોઝેબ આવે છે અને સાથે જીબ્રેલિક એસિડ, જે જીબ્રેલિક એસિડની જે પડીકી આવે છે, બરાબર, એ પણ પડીકી તમને કોઈ નખાવીથી આપણે આ, બરાબર, તો આ ત્રણેયને આપણે નખાવીથી તો એમના તમને કોઈ સારામાં સારા પરિણામો આપણને મળ્યા છે. જે ખેડૂત મિત્રોએ દવા નાખી છે, આપણે હમીપરા, ત્રાપદ, બપાડા, ધાડી, તમને કોઈ પિથલપુર છે, આપણે શું કહેવાય સંતાનપર છે, બુધેલ છે, કોબડીમાં છે, બરાબર, આ બધે ઠેકાણે દિહોર છે, બધે ઠેકાણે આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા અને ત્યાં આપણે રિઝલ્ટ પણ લીધા હતા. અને હું હંમેશા માટે કહું છું કે અમે પહેલાં રિઝલ્ટ લઈશું અને પછી જ તમને આ વીડિયો દ્વારા માહિતી આપીશું. હા, એવું બની શકે કે ભાઈ 100 ખેડૂતમાંથી કદાચ કોકે ઉપયોગ કર્યો હોય તો 5-10% ખેડૂત મિત્રોને પરિણામ ન પણ મળ્યા હોય, કોઈ કન્ડિશનને કારણે, કોઈ માપ હરખું ન નાખવાના કારણે, બરાબર છે. પરંતુ અમે એવું માનીએ છીએ કે અમારા વીડિયો દ્વારા જે ખેડૂતો દવા જોઈ નાખે એમાંથી 80% ખેડૂતોને સારામાં સારું રિઝલ્ટ મળવું જરૂરી છે, બરાબર છે. કારણ કે આપણે પહેલાં ખેડૂતની વાડીએ જઈએ છીએ, ના ડેમોન્સ્ટ્રેશન આપીએ છીએ, ના રિઝલ્ટ મળે છે, આજુબાજુના 5-10 ખેડૂતોને આપણે બોલાવી અને કહીશું કે આ ભાઈને ડુંગળીનો પાક પહેલાં કેવો હતો.
અને આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યા પછી કેવું થઈ ગયું છે રિઝલ્ટ, એ જ્યારે એમ કે ના ના હિતેશભાઈ, તમારી 100%ની વાત છે કે આ ભાઈને જ્યારે ડુંગળીમાં તમારે પ્રોબ્લેમ હતો ને ત્યારે પછી જે તમે ડેમોન્સ્ટ્રેશન આપ્યા છે એમાં જે હારામાં હારું પરિણામ મળ્યું છે, એટલા માટે તે આ ખેડૂત ભાઈને ડુંગળી આવી ટબ્બા રેખી થઈ ગઈ છે. જો વાત કરીએ ભાવની, તો ભાવ ડુંગળીના હાઈ ક્લાસ થાય થાય ને થાય, એમાં કોઈ શંકાને સ્થાન છે નહીં. ઘણા મિત્રો એવું માનતા હોય તો તમે લઈ ગયો કે જ્યારે માલ થાય ને માલ અને ભાવ હશે ને ત્યારે બે પૈસા મળશે. જ્યારે બે પૈસા થાય ને ત્યારે તમે કહેતા ને તો તમે લઈ લો, એ વખતે એ ખુદ એમ કહે કે હિતેશભાઈ, હવે અમારી પાસે માલ નથી, એ વખતે દવા છાંટી હોત તો હાઈ ક્લાસ માલ થઈ જાત. હું ક્યારે એવું નથી કહેતો મારા વિડીયોની માલિક તમે મારી પાસેથી તળાજા નીલમ એગ્રો કેમિકલમાં તમે લેવા આવો. હું તમને કહું છું કે તમારા આજુબાજુમાં ગામમાં દુકાન હોય તો નાથી લ્યો, તાલુકામાં દુકાન હોય તો નાથી લ્યો, જિલ્લામાં દુકાન હોય તો તમે નાથી લ્યો. મેં જે દવાની ભલામણ કરેલી છે એ એવું ક્યારેય નહીં હોય કે મારી એકની પાસે જ મળે. હા, હોય છે કે તમ તારે 5, 25, 50 રૂપિયાનો ફેરફાર હોય. અરે હું કોઈ દી એને માનતો જ નથી. તમ તારે તમને મળી ગયું કે નહીં તાત્કાલિક ધોરણે એ વસ્તુ મારા માટે મહત્વની છે. તમ તારે સહારા કંપનીનું કોસાવો પ્રાઇમ વાપરો અને ડુંગળી ટબ્બા રેખી બનાવો, બરોબર છે? વાઘ વળી જતી હોય, ઘૂસડા વળી જતા હોય, બાફીઓ વળી જતો હોય, પાંદડા પડી જતા હોય, તમને કોઈ શેરડું બોલતી હોય, નવો કોળ ન આવતો હોય, પીળી પડી ગઈ હોય, કુણપ ન આવતો હોય, બધામાં તમને સારામાં સારું પરિણામ મળે. હાડુભાઈને ખાસ કહી દેજો તમને કહું, બરોબર છે? કારણ કે તમે મહેમાન ગતિ કરીને જાઓ ને તો એ આપણે ડુંગળી ખાવાની છે ને એ આવશે હાડુભાઈ, તો આપણે એને ડુંગળી જ ખવડાવવાની છે, બરોબર? એટલે હાડુભાઈના નામ ઉપર એક વખત તમે તારે વ્યવસ્થિત રીતે ઘાટો અને જાડો સ્પ્રે કરી દો. 16 ગુઠા અથવા તો 40 ગુઠા, એટલે કે 1 એકર જમીન અને 10થી 12 પંપ વ્યવસ્થિત તમ તારે નાખી ગયો, નાખી ગયો, નાખી ગયો. હું કામ ડુંગળી પાકે નહીં, ડુંગળી તો પાકે જ તે, પરંતુ નાખવામાં એક વખત આપણે જીગર રાખવી પડશે. અને ખાસ ખેડૂત મિત્રો, પાલર પાણી ફરજિયાત ઉતારી દેવાનું છે. બધા જ ખેડૂત મિત્રોને ડુંગળીમાં પાલર પાણી ઉતારી દેવો અને એ સમયે સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ આવે છે એ તમારે 500 ml લખે પાણીમાં પાઈ દેવાનું છે 100 100% ટકે. કારણ કે જેટલા પાછા આવા મૂળિયા હશે અને મૂળિયાથી પાછો નવો ખોરાક લઈ શકશે, નવા મૂળિયા મૂકીને ટાટિયા તમને કોઈ અંદર હેઠળ જમીનમાં ખૂતાડીને અને આળા મળીને તમને કોઈ ઊભી થવાની છે અને એમ જ આપણે ઊભી કરવાની છે. કારણ કે સુપિક સોઇલની માલિપા ઓર્ગેનિક કાર્બન છે, એટલે કે દેશી ખાતરના ટેમ ટ્રેક્ટરને ટ્રેક્ટર થઈ ગયો એવું થઈ જાય. માઇક્રો રાજા છે એટલે મૂળિયા આ લાંબા લ થઈ જાય. પ્લસ ડીએપી, યુરિયા અને પોટાશ પણ આવે છે, એટલે કે અલગથી ખાતર લેવાની જરૂર પણ પડે નહીં. પ્લસ માઇક્રો ન્યૂટન પણ આવે છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેગ્નેશિયમ, એટલે કે દૂધ, પાપડ, સાય, રોટલો, હાથનું બાસુંદી, જલેબી, ગોળ, લાડવા બધું આની અંદર મળી રહેશે. એટલે કે સંપૂર્ણ ખોરાક આવા કપરા સમયની માલિપા જ્યારે આપણા પાકને મળી રહે ત્યારે આપણો પાક સંપૂર્ણ તાકાત સાથે વળી પાછો ઊભો થાય, બેઠો થાય ખરો, બરોબર? જે ખેડૂત મિત્રોને 70%, 80% સારું છે એવા જ ખેડૂત મિત્રો ખાસ ખર્ચો કરજો. જે ખેડૂત મિત્રોને 60%, 70% ઉપર વહી ગયું છે એમને મહેરબાની કરીને બીજો કોઈ પણ પ્રકારનો લાંબો ખર્ચો કરતા નહીં. જે ખેડૂત મિત્રોને ડુંગળી હજી સારી છે અને હજી તમને કોઈ ખાલી 25-30% વાંધો આવ્યો છે, એમને ફરજિયાત પ્રમાણે તાત્કાલિક ધોરણે સ્પ્રે કરી દેજો, જેથી કરીને તમે જે પૈસા અત્યાર સુધી નાખ્યા છે દવા, બિયારણ, ખાતરના, ખેડના, બધા ઊભા થઈ જાય ખરા. તો 80% વયું ગયું છે એને કાંઈ વળ કરવાનું ન હોય, એને તમને કહો ઘઉં સેના કરી નાખશું આપણે, કારણ કે 80% વહી ગયું એમાં શું આપણે બીજું કરી શકીએ. પરંતુ જે ખેડૂત મિત્રોને ઓછી અસર છે એ તો તાત્કાલિક ધોરણે કરજો. તે હું એવું નથી કહેતો કે તમે તળાજા નીલમ એગ્રો કેમિકલ સુધી આવો, તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં બધે ઠેકાણે તમ તારે મળે જ છે, તમ તારે નાથી તમે લઈ લો. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.